દરિયામાં માછીમારી કરવા ગયેલી હોડી યાંત્રિક ખામીના કારણે હોડી બંધ પડતા માંગરોળ બંદર નજીક દરિયામાં ફસાઈ હતી. સ્થાનિક માછીમારોને તંત્રને જાણ થતાં તોફાની દરિયામાં ફસાયેલા હોડીને કાંઠે લાવવા coast guard, marine commando, marine police સહિત તંત્રે રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ. માંગરોળ બંદરથી મોટી બોટના સહારે ફસાયેલી હોડીમાં પાંચ જેટલા માછીમારોને સહી સલામત રીતે માંગરોળ બંદર દરિયા કિનારે લાવવામાં આવ્યા. દરિયામાં વાતાવરણ ખરાબ હોવાથી દરિયો નહીં ખેડવા સૂચના હોવા છતાં ફિશિંગ માટે નીકળેલી હોડી ભારે તોફાનના કારણે એન્જિનમાં યાંત્રિક ખામી આવતા માંગરોળ બંદર નજીક દરિયામાં ફસાયા હતા. હાલ રેસ્ક્યુ બાદ તમામ ખલાસીઓને માંગરોળ મરીન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.
માહિતી મળી ગઈ કે એક બોટ અને પાંચ ખલાસી સાથે દરિયામાં ફસાઈ છે અને એ લોકો જીવ જોખમમાં છે એ રીતના મેસેજ હતા. તો એના માટે coast guard, marine police, marine commando એમને બચાવ કામગીરી માટે પૂરેપૂરો અમે પ્રયાસ કરેલો અને સી ખૂબ જ રફ હોવાથી અમે અડધેથી બોટમાં નુકસાન થતાં પાછું આવવું પડેલ અને અત્યારે સવારે અમને અમે રેસ્ક્યુ કરી અને બંદરની બોટ સાથે લઈને આવ્યા છીએ અને બધા ખલાસીને એ બધા એકદમ સેફ છે. અને આ જે ફિશિંગ કરવા આવ્યા એ ટોટલી ઇલીગલ હતું. એમને એડવાઇઝરી હતી કે સી રફ હોવાથી આવનાર ચાર પાંચ દિવસ કોઈએ ફિશિંગ કરવું નહીં, તે છતાં પણ એ ગયેલા અને આ રીતે બનાવ બનેલો. તેમનું કાયદેસર કાર્યવાહી મરીન પોલીસ પીઆઈ જાદવ સાહેબ શ્રી કરશે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.